જીથુડી ગામે જીથુડીથી લુણીધાર રોડનું કૌશિકભાઇ વેકરીયા દ્વારા ખાતમુહૂર્ત કરવામાં આવેલું છે. કુકાવાવ તાલુકાના જીથુડી ગામે જીથુડીથી લુણીધાર રોડનું અમરેલીના ધારાસભ્ય અને મુખ્ય દંડક કૌશિકભાઇ વેકરીયા દ્વારા ખાતમુહૂર્ત કરવામાં આવેલું હતું. આ પ્રસંગે ગોપાલભાઈ કંટાળા અને રોડ રસ્તાના ચેરમેન પ્રવીણભાઈ માંગરોળિયા ખાસ ઉપસ્થિત રહેલા હતા. તેમણે લુણીધારના સરપંચ રાજુભાઈ દામોદરા, ભરતભાઈ વેગડ, રવિભાઈ ધાનાણી તથા લુણીધારમાંથી બહોળી સંખ્યામાં ગ્રામજનો પણ ઉપસ્થિત રહેલા હતા. જીથુડી ગામના હિંમતભાઈ રામાણી સાથે ગામમાંથી બહોળી સંખ્યામાં ગામ લોકો હાજર રહેલા હતા.
કી જય. આજ રોજ લુણીધાર મુકામે જે રોડનું ખાતમુહૂર્ત કર્યું એવા આપણા લોકપ્રિય ધારાસભ્ય કૌશિકભાઈ વેકરિયાના હસ્તક થયું છે. આ આપણને એક આજે એવા ધારાસભ્ય મળ્યા છે કે 182માં હમણાં મેં તાજેતરમાં સાંભળેલું 1200 કરોડનું જે સરકારની યોજના હતી એમાંથી 200 કરોડ તો આપણી વિધાનસભામાં લાવ્યા છે. આવા જાંબાજ, કાર્યશીલ અને સતત 14 કલાક કામ કરતા આપણને ધારાસભ્ય મળ્યા છે અને એના હસ્તક લુણીધાર મુકામે રોડનું ખાતમુહૂર્ત થયું છે. એ બદલ કુકાવાવ તાલુકા વતી, ભારતીય જનતા પાર્ટી વતી એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય.
મુકામે લુણીધારથી જીથુડી સુધીનો રોડ માન્ય શ્રી નાયબ દંડક કૌશિકભાઈ વેકરિયાના માર્ગદર્શન તળે આ મંજૂર કરેલો હોય એ બદલ અમે લુણીધારના ગ્રામજનો તેમજ જીથુડીના ગ્રામજનો તમામ આજે આ ખાતમુહૂર્તની અંદર કૌશિકભાઈ વેકરિયાનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. જય હિન્દ. અસ્તુ.